માળિયાહાટીના પાણીધ્રા ગામમાં છેલ્લા 2 વર્ષથી પીવાના પાણીની ગંભીર સમસ્યા જોવા મળે છે. ગામનું નામ પાણીધ્રા એટલે પાણીની ધરા પરથી પડ્યું હોવાની કહેવત છે, પરંતુ આજે આ નામ માત્ર વ્યંગ બની ગયું છે. ગામમાં પીવાલાયક પાણીનો અભાવ છે અને જે થોડું ઘણું પાણી મળે છે તે ખારું અને મોડું હોવાથી ન તો પીવામાં ઉપયોગી છે કે ન તો નહાવામાં, કારણ કે તેનાથી શરીરમાં ખંજવાળ થાય છે. સરકારની નલ સે જલ યોજના જે દરેક ઘરમાં નળ મારફતે પાણી પહોંચાડવાનો દાવો કરે છે તે અહીં માત્ર કાગળ પર જ દેખાય છે. ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની તંગી વધુ બની છે અને ગામ લોકો હાલ વાડીઓમાંથી પાણી ભરીને પાણી પીવા મજબૂર થયા છે, પરંતુ વાડીઓનું પાણી પણ ખૂટે તો શું થશે તે એક મોટો સવાલ છે જે ગામ લોકોને પરેશાન કરી રહ્યો છે.
મેં સતત બધાને ફોન કરેલા છે કે ભાઈ પાણીનું શું થાય, બરોબર છે. એક વર્ષથી ને આ રીતના હાલે છે, બરોબર છે. પાણીનો પ્રોબ્લેમ બહુ છે, બહુ. અત્યારે ગામમાં 100 જણામાંથી ને 70 જણા રોગી છે.
અને ખારા પાણીએ નવરાવા હોય, અટાણે મજૂરી ઉપર બધાય જાતા હોય. હવે મજૂરીથી કમાઈને છોકરાઓનું દવાખાનું કરવું કે પાણીનું કરવું કે શું કરવું આમાં બોલો જરા તમે. પાણીનું ખાવું જોઈએ બધી રીતે. આ છોકરાઓને દાદર થાય એને દવાખાને લઈ જવા કે છોકરાઓને આમાં બધાયનું ઘરનું કરવું કે બાયુને શેનું કરવું, પાણીનું કરવું, બોલો જરા તમે.
એ બહેનોએ સરપંચને વારંવાર કીધેલું છે અને સરપંચે પણ ઉપર રજૂઆત કરેલી છે, પણ હજી આ કામ છે ને અટવાયેલું છે. અને આ તકલીફો તમે જોયેલી છે કે ગામની અંદર પથરીના પ્રોબ્લેમ વધ્યા છે, ચામડીના પ્રોબ્લેમ વધ્યા છે, બરોબર. અને અત્યારે ઉનાળો છે એક તો ને બૈરાઓને બીપીની તકલીફ પણ એટલી થઈ જાય છે, તો એ પાણી ભરે કે આ બધું કરે? તો સરપંચની વારંવાર રજૂઆત છતાં પણ જે આગળથી ફોરેસ્ટ વિભાગ દ્વારા એવું કીધેલું છે કે અટકાવેલું છે કામ, તો વહેલીમાં વહેલી તકે આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને આ બહેનોની જે સમસ્યા છે એનું નિરાકરણ થાય એવી અમારા બધાને ગામ તરફથી અપીલ છે.
ગામમાં પાણીની સુવિધા સરપંચ કહે છે 6 મહિના થયા ત્યાંથી પાણીનું ઓલું કર્યું, પણ પાઇપલાઇન ત્યાંથી શરૂઆત કરી પણ ગામમાં પાણી આવ્યું નથી. અહીંયા બધા નાહીએ ધોઈએ છે તો ખંજવાર આવે છે, શરીરમાં ધાધરું થઈ જાય છે, ઠામ વાસણ ઘટાઈ જાય છે, અમારા છોકરા કેવા હેરાન થાય છે. અમારે નાવા ધોવા અમે વાડીમાં પાણી ભરવા જઈએ છીએ બધાય, તો કોઈ ધ્યાન દેતા નથી. આમાં શું કરવું, અમારે અહીંયા પાણી ક્યાં લેવા જવું?